સમજો મેં આખી વાત.
હા,
ગળે ઉતરી વાત.
ઘરે ઉતરી. હમ. તમારે ત્યાંથી કેટલું થાય?
ક્યાંથી?
તમારા ગામથી?
અમારા ગામથી
હા,
વીસ કિલોમીટર કે વીસ કિલોમીટર થાય.
વીસ કિલોમીટર.
હા, વાઘજીપુર વીસ કિલોમીટર થાય.
હા, એટલા માટે કહું ને, એ ભાઈને પેલા પૂછી લઉં ને. તમારો સમાજ કયો કીધો? કયા સમાજમાંથી?
બારિયા.
બારિયા સમાજ.
હમ હમ.
બારિયા સમાજ એટલે કેમ આવતો એ મને ખબર નથી.
બારિયા આપણે રાઠોડ મને લાગે ને.
ઓ, એટલે દલિત.
હે,
દલિતમાં આવે રાઠોડ એટલે કે કઈ રીતનું કેમાં આવે?
કુળદેવી
કુળદેવી દેવી પૂજક.
નાગેશ નાગેશ્વરી.
ઓહો. હા, તો એમ કરશું આપણે, સવારે હું દસ અગિયાર વાગે હું તમને કોલ કરીશ.
હા હા.
એટલે તમે એ બેન હારે વાત કરી લેજો અને એકબીજા વાત કરજો.
હા હા.
હું વોઇસમાં સાંભળીશ શું કહેવા માગે છે.
હમ હમ. હા હા.
પછી તમારું રેકોર્ડિંગ જે છે ને એ મારી પાસે સાબિતી રહે.
હા હા. હા હા.
યુટ્યુબ ચેનલમાં આપણે ચડાવીશું.
હા હા.
તમારી પાસે કોઈ ખોટું થાય તો મને ગમે ત્યારે તમે ફસાવ, ગમે તમે મને ફોન કરો તો હું સાબિતી કરી શકું.
હમ હમ. હા હા. હા, બરાબર, એ સાચી વાત.
સમજ્યા ને તમે?
એ તો હમ સમજો સમજો વાતને.
હા, એ રીતનું વાત છે. આમાં તમારું ઉપર કોઈ ખોટી વસ્તુ થતી હોય, ખોટા પૈસા લઈ લેતા હોય, ખોટી રીતે લગ્ન કરીને આવી રીતે કંઈક ફ્રોડ કરતા હોય તો તમે શું છે મને કહી શકો.
હમ હમ. એ સાચી વાત, બરાબર.
તો મારી પણ હવે ફ્રોડ થયો છે હરેશભાઈ.
બરાબર બરાબર.
એટલે તમારું રેકોર્ડિંગ મારી પાસે જીવો ને તાલે કે મારી પાસે રેકોર્ડિંગ પડ્યું રહી.
હા, એ તે સાચી વાત. હા હા.
અને ગમે ત્યારે એની ઘેરે આવીને તમને લઈ જાઉં અને કહી શકું.
હમ. બરાબર.
સમજ્યા? પોલીસ સ્ટેશ પોલીસવાળા ભેગા આવે
બરાબર.
એટલે કાયદેસર જે થતું હોય ને એના સમાજમાં, એમ કે સમાજમાં તો સમાજમાં કરવા તૈયાર છીએ આપણે લગ્ન, બરાબર?
હા હા. હા, બરાબર. સમાજમાં એ આગળ પડે.
હા હા, એ એમ કહેતા સમાજમાં કરવું છે.
સમાજમાં સારું છે.
એ ભાઈ શું કહેતા હતા?
હા,
આપણે સમાજમાં કરવું છે.
સમાજમાં જ વાત સાંભળી. હા,
હા, એટલે સમાજમાં આપણે કરવું છે. મેં કંઈ વાંધો નહીં, તો ખર્ચો એ કે તમારે દેવો પડે જે થતો હોય, વીસ પચીસ હજાર રૂપિયાનું કંઈક થાય છે.
એ સાચી વાત, દેવું પડે. એ થાય, સમજી થાય થાય.
હા, એટલા માટે મેં કીધું એ કંઈ વાંધો નહીં, એ તો દેવા તે તમારો વ્યવહાર થતો એ દે, એમાં કંઈ વાંધો નથી, બરાબર?
હમ હમ.
પણ કહેવાની એવું છે કે કાલ સવારે કોઈ કોઈ ખોટું ના થવું જોઈએ.
એ હા, તમે ફોન કરો પછી હોલ્ડ પર નાખજો.
હા, હોલ પર નાખી તમને ત્રણે બે વાત કરજો, હું સાંભળી અને જવાબ એ દે. એ ભાઈને કહીશ, આ ભાઈની વાત સાંભળો હવે, બરાબર?
હા હા. બરાબર.
એટલે આ રીતની સવારે દસ અગિયાર વાગે ફોન કરીશ. કેટલા વાગે?
દસ અગિયાર વાગે.
હા, નકર હું ભૂલી જાઉં તો તમે ફોન કરજો,
હા, ભલે ભલે, મેં કરે.
બરાબર? એટલે તમારે એવું શું છે, ગોઠવાઈ જાય, રાજી ખુશીથી તમારા લગ્ન થઈ જાય.
હા હા હા. હા હા.
એટલે પછી શું છે, મને પછી કયો તો મારું કાયદેસર હાલે છે, તમે વાત કરજો, એ બેનની બેન હારે મારે હારે વાત કરાવીજો, કેમ કે તમારી પાસે તમે પાંચ રૂપિયા કમાઈ અને માન માન કરો ને પછી લગ્ન કરો ને ખોટી રીતે વડફાઈ જાય એવું કેમ કરવું જોઈએ?
હા હા. એ સાચી વાત. ખર્ચો તો કરો ખરા, ખર્ચો સમજ્યા, ખર્ચો કરો આપણે પૈસા માટે ના નથી.
હા હા
એના માટે પછી પાછા ઘડીક મહિનો વરદાડી તો અમારે આમની આમ પેલા વાત કરી આગળ હું કહું
હા.
એમ કે બરાબર સાચી વાત.
તમારું ગામ કયું કીધું?
હા, સિંગનલી.
કેવું?
સિંગનલી સિંગનલી
સિંગલી?
સિંગનલી
સિંગડી?
સિંગનલી.
સિનાડી?
ના ના, હાલો, સિંગનલી.
હા, સિનડી.
હા
ઓકે, સારું.
હમ
હાલો તો હું વાત કરીશ એને, અને એકબીજાનું થઈ જાય તો બાજુ બાજુના ગામમાં છે તો સારું.
હા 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 હા, ભલે ભલે.
એ પછી સમાજ ગમે એ હોય, તમારે એ જોવાનું ના હોય.
એમાં સમાજના જોર આપણે
સમજ્યા? એ કે છે બ્રાહ્મણ સમાજ. ક્યાં સમાજ કહે છે?
બ્રાહ્મણ બ્રાહ્મણ પંડ્યા બ્રાહ્મણો લાગે છે સમજી.
હા હા, પંડ્યા એટલે બ્રાહ્મણમાં લાગે, બરાબર.
હમ હમ
જે વ્યવહારિક થતું હોય કરવાનું.
એ હા.
અને એવું લાગે તો શું છે, તમારા જે લગ્ન કરે કાયદેસર એના એક ભાઈને કહેવાનું ઓડિયો વિડીયો બનાવી લે.
હમ
શું કરે?
વિડીયો બનાવી લે.
હા, શું કરવાનું?
હમ
હા, વિડીયો બનાવી લે. વિડીયો બનાવી અને મને મોકલી દેજો, એટલે તમારે મારો મારી પાસે પ્રૂફ બધું રહે.
બરાબર, સાચી વાત.
સમજે ને?
હા, દસ વર્ષે પણ નીકળે ખરું, દસ વર્ષે પણ પ્રૂફ નીકળે ખરું.
હા હા, એક જણાને પછી તમારા લગ્ન થતા હોય, હા પાડી દે, કમ્પ્લીટ થઈ જાય એટલે પછી ભાઈને કહે તમારા વિડીયો વિડીયો બનાવી અને મારામાં મૂકી દેજો વોટ્સઅપમાં.
હમ હમ
એટલા માટે શું છે, હું યુટ્યુબમાં ચડાવી દઈ, તમારી પાસે પ્રૂફ રહે, બરાબર?
બરાબર.
મારી પાસે પ્રૂફ રહે, પછી કાયદેસર તમારા લગ્ન થઈ જાય, તમારે ખોટી રીતે હેરાન ના કરે,
હા હા, બરાબર બરાબર બરાબર.
સમજે ને? કેમ કે દુનિયા અત્યારે એવું છે કે પૈસા હાટું બધું કરતા હોય,
એ તો સાચી. હા હા, બરાબર બરાબર.
સમજે ને?
હમ સમજી વાત.
એટલા માટે મારી પાસે તો સાંજે સાંજ થાય તો સો ફોન આવતા હોય છે,
બરાબર, ગમે. હા, સાચી વાત. હા હા,
બરાબર? મારી પાસે સો ફોન આવતા હોય એટલા માટે હું કહું છું, કેમ કે તમે ખોટી રીતે યાર ખોટું નાના માણસો તમે ફસાઈ ના જાઓ.
બરાબર બરાબર બરાબર. હા, બરાબર બરાબર.
કેમ કે હું છે ને એવો માણસ છું કે હું કોઈ પાસે પૈસા લેતો નથી.
એ તો સમજી વાત ના, તમારો વીડિયો જોયો મેં, સમજી ગયો આખી વાત ને.
હા, કેમ કે હું તમારી પાસેથી એક રૂપિયો લેવાનો નથી.
બરાબર
મારી ફી કોઈ વસ્તુની છે નહીં.
બરાબર.
દીકરીવાળાની સામેથી મારે કોઈ ફી નથી.
હમ
હું તમારી ઘરે આવીશ, એ ભાઈની ઘરે આવીશ, જોઈ જાશું શું છે, શું હાલે છે, કેવી રીતે છે, પછી આગળ વધારીશું આપણે.
હમ હમ હા હમ બરાબર બરાબર.
હા પાડ્યા પછી, હા પાડી હતી ને એકવાર, પછી મને હા પેલા ફોન કરીને એમ કે તમે જોઈ જાઓ, તો જોઈ આવવાનું, બરાબર?
એ તો હા પડે. હા. હમ
હલો હલો,
બોલો બોલો
હું શું કહું તમને, એ એમ કહે છે તે જોઈ જાઓ તો જોઈ આવવાની છોકરી, બરાબર?
બોલો. ભલે ભલે ભલે. એ કે જોવા દઉં હું ટાઈમે
હા
છોકરી વાળા છે ને જોવા વાળા છે ને.
હા, એમ કે ને છોકરીવાળા તો તમે જોઈ જાઓ છોકરી, તમે જોઈ આવજો છોકરીને, બરાબર?
હા હા. હમ હમ હમ.
પછી એમ કે મને છોકરો ગમે છે, છોકરી એમ કે
બસ. હમ હમ.
એકબીજાને તમે ગમી જાઓ, પછી મને વાત કરો હા ભાઈ ગમી ગયા છે, તો અમે કોન્ટેક્ટ કરાવી દેવું, પછી પછી આગળ વધારીશું.
બરાબર બરાબર.
કઈ રીતે તારીખ જોશો, હું કરો છો, કઈ રીતે છે એ બધું સમાજ સમાજ રીતે કરાવી દેશું, બરાબર?
હમ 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 હમ.
હો હા.
હા
અને ક્યાંય ફસાવ તો મને કહેજો જરૂર, નહીં ફોન નહીં કરો ને તો ફસાઈ જાઓ.
હા, ભલે ભલે, સાચી વાત, ફોન કરો આગળ પડે.
હા, કેમ કે હમણાં બે દી પહેલાં મારામાં ફોન આવ્યો હતો, એક ભાઈ ફસાઈ ગયા હતા, ખોટી રીતે હેરાન થઈ ગયા છે, સમજ્યા?
એવું?
હા, કેમ કે યુપી વાળાએ પાંત્રીસ હજારમાં પાડી દીધો.
બરાબર. હા, પાંત્રીસ હજાર.
કેટલામાં? પાંત્રીસ હજારમાં.
હમ.
હા, ખાલી બેઠા બેઠા.
એવું?
હા, એટલા માટે કહું છું, તમે મજૂરી માન માન કરતા હોય, ભેગી કરતા હોય ને પછી ભાઈને કહો કોકને પૈસા પરબારા દઈ દેવા, હું કેમ કરવું જોઈએ?
બરાબર. હા, બરાબર. આપણે આપણે મજૂરી, ખેડૂત ખેડૂત સમજ્યા?
હા હા.
હવે આપણે નોકરી વાળા નથી, આપણે મજૂરી કરતા લગભગ હજાર પાંચસો બે પૂરતા દિવસ, સમજ્યા?
ના કહેવાનું એને તો હું વીસ વીસથી પચીસ હજાર કમાઈ લઉં છું.
હા,
કેટલું કહેવાનું?
બરાબર, વીસ પચીસ હજાર.
હા, પચીસ હજાર લગીમાં હું કમાઈ લઉં છું. મારે બહાર ક્યાંય મોકલવી નથી કામે, ઘરનું કરાવવું છે.
હમ હમ. બરાબર. હા, ઘરનું ઘરનું, બીજું કંઈ નહીં.
હા, બીજું કંઈ છે નહીં મારે.
હમ.
અને મારું રસોઈ કરી દે ને મારે બસ લુગડા કપડાં લુગડા, બીજું કંઈ છે નહીં.
બસ બસ, બીજું કંઈ નહીં.
બસ એવી રીતે વાત કરવાની.
હમ હમ.
અને બાજુ બાજુના ગામમાં છો તો થઈ જશે વહેલું એમ.
ભલે ભલે ભલે.
હો, એ જય જય સ્વામિનારાયણ હો ભાઈ.
હા હા, સવારે ફોન કરજો દસ અગિયાર વાગે.
હા, જો હું ભૂલી જાઉં તો તમે કોલ કરજો જરૂર.
હા, ભલે ભલે ભલે.
કેમ કે મારા મગજમાં ના આવે, કેમ તમને ખબર છે ને, તમે ફોન કર્યો તો મારી પાસે ટાઈમ ના હોય.
હા હા હા.
તમે ફોન કર્યો તો મારે ચાલુ થઈ જાય ફોન.
મેં તમને દસ વાગે ફોન કરે હે ને.
હા, અમે હમણાં તમે ફોન કર્યો તો મારો વેસ આવતો હતો, તમને ખબર છે ને?
હમ. હા, ખબર, વ્યસ્ત હતો ફોન તમારો.
હા, એટલા માટે કહું કે તમે એકવાર ફોન કરી દો મને યાદ રહી જાય કે આ ભાઈનો ફોન આવ્યો તો હું તરત જ ફોન કરું, સમજ્યા?
હા હા હા. બરાબર બરાબર.
જય સ્વામિનારાયણ. ચાલો.
હા, જય સ્વામિનારાયણ.